ઓકે.
અમે પ્રકૃતિ મિત્ર જામનગર આપ આપણે છેલ્લા પાંચ વર્ષથી અમે દર શ્રાવણ માસમાં એક સફાઈ, પ્લાસ્ટિક વિરુદ્ધ સફાઈ અભિયાન ચલાવીએ છીએ. અને આ વખતે અમારી જોડે બ્રહ્મ સમાજના આપણે કેતનભાઈ ભટ્ટ, એની ટીમ, યુવા ટીમ અમારી સાથે જોડાયેલી છે. અને દર શ્રાવણ માસ અને સાથે આપણે ગણેશ ચતુર્થીમાં એક પ્લાસ્ટિક વિરુદ્ધ જ અભિયાન ચલાવીએ છીએ, કે જેથી કરીને ઘણીવાર શું થઈ જાય કે આપણે દર્શનાર્થીઓ ચાલીને જતા હોય એ અજાણતા એક અજાણતા પ્લાસ્ટિકનો કચરો રસ્તામાં ફેંકતા હોય છે, જે વરસાદની સિઝન હોય અને એ નદી નાળામાં જતા હોય છે વરસાદના કારણે. અને ઘણીવાર એમાં આપણે ખાણીપીણીની સુગંધના કારણે ગાયોના પેટમાં જતી હોય છે અને અજાણતા એક મૃત્યુનું કારણ બને છે. એટલે એ વસ્તુ ન બને એના માટે થઈને એક સફાઈ અભિયાન ચલાવી છે. અને અમારું જે આખું આયોજન છે એ અમારી પ્રકૃતિ મિત્ર ગ્રુપના મનીષભાઈ ભટ્ટ, આપણે મનીષભાઈ ત્રિવેદી, એ આખું એનું જે આઈડિયા છે એ એમનો છે અને એના અંડરમાં અમે આખું અભિયાન ચલાવી છીએ.
કેટલા વ્યક્તિઓ આમાં હાજર હોય?
જન અમે પહેલાં અમે પ્રકૃતિ મિત્ર ચલાવતા હતા, આ વખતે બ્રહ્મ સમાજના બધા મિત્રો જોડાયેલા છીએ. આજે અમારે ભેગા ત્રીસથી પાંત્રીસ કાર્યકર્તાઓ છે.
રૂટ?
રૂટ અહીંયાથી જામનગરથી બોડેશ્વર વાળો રસ્તો હરિપર સુધી અમે જાશું. દરેક કેમ્પે અમે કેમ્પ ધારકોને વિનંતી કરશું અને જે જે જગ્યાએ કેમ્પમાં પ્લાસ્ટિક હશે એ અમે ભેગું કરશું. અને રસ્તામાં પણ જેટલા દર્શનાર્થીઓ ચાલીને જતા હશે એને એક વિનંતી કરશું કે ભાઈ, મહેરબાની કરી પ્લાસ્ટિકનો કચરો હોય ડસ્ટબિનમાં ફેંકવો.